આજે 11મી સપ્ટેમ્બર 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તન અભિમાન તજે પૂરણ સુખ પામીએ, શામળિયા સંગાથે વાધે સાચી પ્રીત જો. મુક્તાનંદ કહે મર્મ ઘણો છે વાતમાં, જાણી લેજો અતિ ઉત્તમ રસ રીત જો. સુખસાગર હરિવર સંગાથે સુખ માણજો. છેલ્લા ઘણા દિવસોથી આપણે મુક્તાનંદ સ્વામીના ચાર પદો દ્વારા મુક્તાનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ. પહેલું પદ મોહનને ગમવાને ઈચ્છો માનની. બીજું પદ સાંભળ બેની હરી રીજાની રીતડી. ત્રીજું પદ ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. અને ચોથું પદ સુખસાગર હરિ સંગાથે સુખ માણજો. આ ચોથા પદની છેલ્લી પંક્તિમાં મુક્તાનંદ સ્વામી પોતે અતિ મર્મની, રહસ્યની, સિદ્ધાંતની, અનન્ય સાધનાની વાત કરી રહ્યા છે. મુક્તાનંદ કહે મર્મ ઘણો છે વાતમાં. સાચા સંતો અને ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર વિચરતા હોય ત્યારે પોતાના યોગમાં જે કોઈ આવે એ તમામને સાચી વાતો કરે છે, મર્મની વાતો કરે છે, આત્યંતિક કલ્યાણ થાય તેવી વાતો કરે છે. જીવ દુઃખમાત્રમાંથી મુક્ત થાય, જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય અને ભગવાનના સુખે સુખીઓ થઈ જાય એવી હંમેશા માટે વાતો કરે. જગતના બે ટાંકા તોડવાની અને ભગવાનની સાથે જોડવાની વાતો કરે. અહંતા મમતાને ટાળવા બાળવાની વાતો કરે. મુક્તાનંદ સ્વામીનો કંઠ અને કલમ હંમેશા માટે ચાલતા રહ્યા. એમના કંઠ દ્વારા કે કલમ દ્વારા ક્યારેય પણ કોઈ પણને સંસારમાં જોડવાની વાતો લખાણી પણ નથી ને કહી પણ નથી. કલમ અને કંઠ દ્વારા મુક્તાનંદ સ્વામી હંમેશા માટે આત્મા અને પરમાત્મા, બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમના મહિમાની વાતો કરતા રહ્યા. જગતના નાશવંતપણાની વાતો કરતા રહ્યા. આત્મજ્ઞાન આપ્યું છે, સમજણ આપી છે, ઉપાસનાની રીતિનીતિ સમજાવી છે. બાકી શાસ્ત્ર તો સમુદ્ર જેવા છે. શાસ્ત્ર દીકરીને ગાય દોરે ત્યાં જાય. એ સમુદ્રમાંથી સાર સાર ગ્રહણ કરીને સંતોએ આપણી સામે પોતાના વર્તન દ્વારા, વાણી દ્વારા, કલમ દ્વારા વહેતું મૂક્યું છે. મુક્તાનંદ કહે મર્મ ઘણો છે વાતમાં. કઈ વાત? પહેલાં પહેલી વાત તો ભગવાનને રાજી કરવાનો વિચાર સાધકના મનમાં દર પળે રહેવો જોઈએ. બીજો વિચાર, ભગવાન અને સંતને માન નથી ગમતું, ઈર્ષા નથી ગમતી, ક્રોધ નથી ગમતો, કપટ નથી ગમતું, દંભ નથી ગમતો, દેહાભિમાન, અહંતા અને મમતા નથી ગમતા, એનો ત્યાગ કરવાની વાત કરી છે. અને ભગવાનના સુખે સુખિયા થવા માટે તન અભિમાન તજે પૂરણ સુખ પામીએ. અહંકારનો ત્યાગ કરો, ઘમંડનો ત્યાગ કરો, અણસમજણનો ત્યાગ કરો, આસક્તિ અને વાસના કામનાનો પણ ત્યાગ કરો. મનગમતું મૂકો અને સંત અને ભગવાન કહે તે પ્રમાણે કરો. આ મર્મની વાતો છે. આપણા સાધનાના માર્ગની અંદર ઘણું બધું ભેળસેળ્યું જ્ઞાન પણ હોય છે, સમજણ પણ હોય છે, બધું ભેળસેળવાળું. પાંચ માળા નહીં ફરીએ ફેરવીએ તો શું વાંધો છે? અને એકાદશીના દિવસે ઉપવાસ ન કરીએ અને 3 ટાઈમ જમીએ એમાં શું બગડી જવાનું છે? અરે ગાળ્યા વગરનું પાણી નહીં પીએ એવો નિયમ લીધો હોય તો પણ ગાળ્યા વગરનું પાણી પીવે એમાં શું કલ્યાણ બગડી જવાનું છે? મોડી વાત કરતા હોય, અભાવ અવગુણની વાત કરતા હોય, નિંદા કુથલીની વાતો કરતા હોય, ભગવાનના સ્વરૂપનો દ્રોહ થાય તેવી વાતો કરતા હોય, સત્સંગમાંથી પાછા પડવાની વાતો થતી હોય, એવા કુસંગનો, એવા જનનો ત્યાગ કરીને સાચા સંતનો અને સાચા હરિભક્તોનો સમાગમ કરવો, આ વિચાર. મુક્તાનંદ કહે મર્મ ઘણો છે વાતમાં, જાણી લેજો અતિ ઉત્તમ રસ રીત જો. અતિ ઉત્તમ રસ રીત, રસ એટલે પ્રેમ લક્ષણા ભક્તિ, પ્રેમ લક્ષણા ભક્તિનો સારનો સાર, સાધના માત્ર જેમાં આવી જાય એ વાત મુક્તાનંદ સ્વામી અહીંયા આગળ આપણને આપી રહ્યા છે. જાણી લેજો અતિ ઉત્તમ, ઉત્તમ તો ખરું પરંતુ અતિ ઉત્તમ, એનાથી પર ઉત્તમ કોઈ સાધના નહીં, સમજણ નહીં, રસ નહીં. અતિ ઉત્તમ રસ રીત, ભગવાનને ભજવાની રીત, ભગવાનની સેવા કરવાની રીત, ભગવાનનું ભજન કરવાની રીત, ભગવાનની ભક્તિ કરવાની રીત, ભગવાનની આજ્ઞા પાળવાની રીત. મૂળ મુદ્દો પાયાની અંદર એટલો છે. ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ દેહને પોતાનો આત્મા અત્યાર સુધી માનતા આવ્યા છીએ, એની જગ્યાએ આત્માને બ્રહ્મ માનો, ગુણાતીત માનો, ચૈતન્ય તત્વ માનો અને આત્મસત્તા રૂપે રહીને સત્સંગ કરો, સેવા કરો, ભક્તિ કરો, તો એ પ્રેમ છે પાતાળના પાણી જેવો છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ટાંકાનું પાણી 5 દિવસે, 50 દિવસે ગમે ત્યારે ખલાસ થાય, પણ પાતાળનો જરો ફૂટ્યો હોય એ પાણી કોઈ દિવસ ખલાસ ન થાય. સ્વામીએ કહ્યું કે પ્રેમીનું હેત છે એ ટાંકાના પાણી જેવું છે. પ્રેમીનું ભગવાને રાખવું પડે, બોલાવવા ચલાવવા પડે, માનપાન આપવું પડે, એના કયા પ્રમાણે કરવું પડે. અને જ્યારે ભગવાન કે સંત એવા ભક્તની પ્રકૃતિ મરોડે એટલે ટાંકાનું પાણી એટલે કે ભક્તિ ને પ્રેમ ગંગા ક્યારે સુકાઈ જાય ખબર ન પડે. પરંતુ જ્ઞાનીનું હેત તો પાતાળના પાણી જેવું છે. એ ક્યારેય પણ સત્સંગમાં મોડો ન પડે, પાછો ન પડે. ભગવાન કે ભગવાનના ધારક સંતનો અભાવ ગુણ તો ન આવે, પરંતુ એનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોનો પણ ક્યારેય અભાવ અવગુણ ન આવે. તમામને દિવ્ય અક્ષરધામના મુક્ત તરીકે સમજીને એના ચરણની રજ માથે ચડાવે. આ અતિ ઉત્તમ રસ.
ભક્તનો રસાયણ આ છે. આ જો હાથમાં આવી જાય. યોગી બાપાએ કઈ સાધના કરી? એમણે ઉપવાસ ઓછા કરેલા, એમણે તપ ઓછું કરેલું, એમણે માતા પિતા કુટુંબ કબીલા બધાનો ત્યાગ કર્યો છે, ભગવા કપડાં પહેર્યા છે, એમણે ઘણું ઘણું કર્યું છે. ભજન કરતા, વચનામૃત સ્વામીની વાતો કંઠસ્થ કરતા બધું કર્યું, પરંતુ એ અંદર તે સમયના જેટલા મોટા મોટા ધુરંધર સંતો હતા એમાં યોગી બાપા મેદાન મારી ગયા અને શાસ્ત્રીજી મહારાજને ખુલ્લા ગલે સૌ કોઈ સાંભળે તેવી રીતે કહેવું પડ્યું કે હું તે યોગી ને યોગી તે હું. અનંત કોટી બ્રહ્માંડની અંદર યોગી જેવો તમને સાધુ ન મળે. વ્યાસ ભગવાન ભાગવતમાં કે શાસ્ત્રોની અંદર સાચા સંતના લક્ષણો લખવાનું શરત ચૂકના કારણે ભૂલી ગયા હોય એવા સાચા લક્ષણો આ યોગી બાપાને મળશે. ક્યાં મેદાન માર્યું એમણે? એમણે પોતાના શરીર દ્વારા તનતોડ સેવા કરી છે. એમણે દેહે કરીને તો સેવા કરી, પરંતુ એના કરતા હજારો ગણી આંતરિક સાધનાની સેવા કરી. પોતાના ગુરુનો ક્યારેય પણ અભાવ કે અવગુણ લીધો નથી, એમાં મનુષ્યભાવ આવવા દીધો નથી. અખંડ અખંડ એવું અનુસંધાન હતું કે મને શાસ્ત્રીજી મહારાજ દ્વારા સહજાનંદ સ્વામી મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. અને અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા કોઈ પણ નાના મોટા સંતનો અભાવ નહીં, અવગુણ નહીં, દરેકમાં દિવ્ય બુદ્ધિ. 40 વર્ષ સત્સંગમાં થયા, પરંતુ મને થાથા થાવડા જેવો હોય એનો પણ અભાવ કે અવગુણ નથી આવ્યો. આ એમની સાધના હતી. કોઈના માટે ઈર્ષા નહીં, કોઈના માટે રાગ નહીં, ક્યાંય બંધન નહીં, કોઈ આસક્તિ નહીં, કોઈ વાસના નહીં, કોઈ ફરિયાદ નહીં. અખંડ અખંડ ગુરુ અને ભગવાનના સામું નજર રાખીને એમણે સેવા ભક્તિ કરી છે. ગુણાતીત ગુરુ પરંપરાના તમામના પ્રસંગો આપણે જોઈશું, વાંચશું, સાંભળીશું ત્યારે ખ્યાલ આવશે કે ભક્તિની સાચી રસ રીતિ પ્રણાલિકા શું છે અને કઈ રીતે ભક્તિ કરવી જોઈએ. એવો ઉત્તમ પ્રકારનો બોધ મુક્તાનંદ સ્વામીએ આ ચાર પદોમાં આપ્યો છે.
પોતાની બેનને ઉપદેશ આપવાની મહારાજે આજ્ઞા કરી, એનો લાભ આપણને સૌને પણ મળ્યો. એવા સદગુરુ મુક્તાનંદ સ્વામી મહારાજના અતિશય અતિશય કૃપાપાત્ર સંત, એકાંતિક સંત, એવા સંતના ચરણ કમળો આપણે કોટી કોટી વંદન કરીએ. આજે આ ચોથા પદની સમાપ્તિ આપણે કરીએ છીએ. આવતીકાલે આપણે આગળ કોઈ બીજા સંતના પદ કે ભજન ઉપર ચિંતન ચાલુ કરીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.